છે? એમ નહીં, આ માર ધારી જાવ, ધારી જાહે.
નહીં જાડી જાય.
તઈ ક્યાં જાય?
દેવાલ મૂળમાં હોય તો જાડી જાય.
નકર ક્યાં જાય?
નકર નકર નો જાય.
રામ રામને જય વડવાળા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે પણ જો મસ્ત મજામાં છવીને ડેરીએથી આવી ગયા છે દૂધ ભરીને ઘરે ને એકદમ ફ્રેશ થઈને. અને હવે જો મારે કારીગરની આવી ગયા છે ને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો અમારે બાઈ ચા બનાવી લીધી છે. આપણે એને ચા આપી આવીને એને કામ ચાલુ છે આપણે મકાનનું, જે થોડું ઘણું બાકી છે આપણે થઈ જાય એટલે પૂરું થવા જવું છે. તો આપણે હેલા જાય છે મકાને, ચા પાણી દઈ આવીએ. અમારે જઈને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો પછી કામ ફટાફટ ઉકલે એમનું. તે પોત પોતાનું કામ કરે છે, આમાં નવરા નથી થતા. એ તો હવે ડોલ લઈને ફરે છે અત્યારે, તો પાણી ફેરવે છે અત્યારે. પણ કચરું વીણ તો બંધ થઈ ગયું છે અત્યારે પાણી ફેરવામાં.
કોઈ વાંકા ન વળો તો મારે ક્યાં જવું?
હાલો, જો હવે છે ને આપણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે ગાય દોવા જવું છે. ખાંડ ને એવું તૈયાર થઈ ગયું છે ને અડધીના ખાંડ એક તૈયાર કર્યું છે, એમાં આપણે થોડોક પાવડર હજી નાખી દેવી. આ છે મિનરલ મિક્સર પાવડર, જેને છે ને ખાંડમાં નાખવાનો આપણે ઢોરને છે ને કેલ્શિયમ ને વિટામિન એના મળી રહે ઢોરને, એટલે એના હાટુથી આપણે નાખવી છીએ રોજ. જે અમારા ડેરીમાંથી મળે છે એ પાવડરથી ઢોરની તંદુરસ્તી સારી રહે થોડીક. એ બધું એને મળતા જોતા પ્રમાણે બધું પ્રોટીન છે, કેલ્શિયમ છે, વિટામિન એ બધા મળી રહે એના માટે નાખતા હોય છે અમે. ઢોર તંદુરસ્ત રહે આપણું એકદમ. હાલો, આપણે જ આવી હવે ગાયું દોઈ આવી આપણી. તો આપણે ફરજ આવી ગયા ને જો આ બગલો આપણી પહેલાં આવી ગયો છે, એ માખ્યું વીણે છે એ તો. અને આ આપણે ગા તણાય છે કયું ના લઈને ખાંડ મૂકીને હું દોવા મેળવી આપણે એનો ટાઈમ થઈ ગયો એટલે. આવો સારો વ્યૂ જોઈ તો ખબર પડી જ ગઈ કે આપણે ક્યાં હોય. આપણે ધાબે જ હોય અત્યારે. આ વ્યૂ તો ધાબે જ જોવા મળે છે આપણે રોજનો ડેઈલી માટેનો. અત્યારે જો આવી ગયા છે ધાબે. બધી પવન ચક્કીઓ જો ફરે છે. પવન ચક્કીઓમાં લાઇટ છે આજ, એટલે બધી ફરે છે. બાકી લાઇટ ન હોય તો નથી ફરતી, ઘણી વાર બંધ હોય છે. અને જો અમારે ભાઈઓ પણ આવી ગયા છે બધા અત્યારે. તો પ્લાન છે કે એક રીલ્સ ઉતારવી છે, એટલે અમે બધા ધાબે આવી ગયા છે એક રીલ્સ ઉતારવા. તો હવે રીલ્સનું કામ ચાલુ કરવું છે. હાલો, તમને બતાવીએ આપણે રીલ્સ ઉતારવાની છે એ. અમારે રીલ્સવાળા તૈયાર થઈ ગયા છે. આમ જો કા કરે છે, શું કરવાના છે, શું કરવાના છે તમે?
એ મોટા, બસ ક્યાંની છે? એમને આ બોર્ડ શેનું છે?
પતરાનો.
એમને આ માર ધારી જાવ, ધારી જાહે.
નહીં જાડી જાય.
તઈ ક્યાં જાય?
દેવાલ મૂળમાં હોય તો જાડી જાય.
નકર ક્યાં જાય?
નકર નકર નો જાય.
ક્યાં?
નકર આમ હોય તો જાય.
હે?
હા.
નકર અણસારી નો જાય ને?
નહીં.
મારે જાવું તો.
તો નહીં ગઈ હોય.
વઈ ગઈ હોય. એ હા. જવું પડશે ને?
ના.
તઈ ક્યાં જવા છે? અહીંયા બેઠા રહી.
હા.
તો બેઠા રહી.
આ જો આપણે ગાડર છે મોડા, એટલે જો આપણે ડેરી આવી ગયા ને હજી ગાડર ઘેરે જઈશ આજ, કારણ કે આજ મોડું થઈ ગયું છે ને આપણે ડેરી આવી અત્યારે વાગી ગયા 7:15. ગાડરને મોડું થઈ ગયું છે આજ.
એ જાય છે હજી. રામ રામને જય વડાલે ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે જો મસ્ત મજાની ફ્રેશ સવાર થઈ ગઈ છે અને આપણે જેને કમ્પ્લીટ થઈ ગઈ છે ડેરીએ જવા માટે. અને કીધું થોડી છે ને એક ઝલક દેખાડતા જો આપણે ઘરની. જો અત્યારમાં તો છે ને કે માલદોબરની દોબાણ ચાલુ છે, એટલે ઘેટા દોવાની ચાલુ છે અત્યારે જો. અને દૂધ ધોવાઈશ એ ચાલુ છે. અને આ બાજુ જો રોટલી થાય છે, જો અહીંયા રોટલી થાય છે ચૂલા ઉપરની. આપણે સિરાવી લીધું છે, આપણે રોટલી ખાઈ લીધી છે. અત્યારમાં શિરામણ પાણી આપણા થઈ ગયા છે. અને અહીંયા જો સાઈઝ ફરતી હતી અને જે ઓલું કહે ને કમર કમર મારું વલોણું, આ એ વલોણું છે. અને રોટલીનું કામકાજ ચાલુ છે અને આપણે તો ગાડી કરી લીધી છે કમ્પ્લેટ અને આપણે જવાનું છે ડેરીએ, તો આપણે ડેરી બાજુ નીકળવી. ચાલ, આપણે જવાનું થાય છે મોડું. એ ડેરીએ જઈને પાછા આગળ આપણે મળશે. કીધું હમણાં કેટલા દિવસથી સવાર સવારનો બ્લોગ નથી લીધો, તો અત્યારે સ્ટાર્ટ વહેલો કરી દે, એટલે આજ વહેલો સ્ટાર્ટ કરી દીધો. હાલો, ડેરીએ જઈને આગળ મળશું.